સુરતના ગોડાદરા વિસ્તારમાં યાર્નના વેપારી સંજય પડશાલા પર દિનદહાડે ફાયરિંગ કરી આરોપી બાઇક પર ફરાર. સુરતના ગોડાદરા વિસ્તારમાં દિનદહાડે થયેલી ફાયરિંગની ઘટના શહેરમાં ભયનો માહોલ સર્જી રહી છે. યાર્નના વેપારી સંજય પડશાલા પર બાઇક પર આવેલ અજાણ્યા શખ્સે પીઠ પર ગોળી મારી હતી. ગોળી વાગતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ હુમલા પછી આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આ હુમલાનું કારણ હજુ સુધી સ્પષ્ટ નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં જૂની અદાવત અથવા વેપાર સંબંધિત વિવાદની શક્યતા સામે આવી રહી છે. સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓના આધારે આરોપીની ઓળખ કરવાની કામગીરી ચાલી રહી છે. શહેરમાં આવા ખુલ્લેઆમ હુમલાઓના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. અગાઉ પણ ગોડાદરા વિસ્તારમાં એસિડ એટેક અને પારિવારિક હત્યાની ઘટનાઓ સામે આવી છે. આ ઘટનાઓ શહેરના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. પોલીસ વિભાગે ગુનાહિત પ્રવૃત્તિઓને નિયંત્રિત કરવા માટે વધુ સક્રિયતા દાખવવાની જરૂર છે. શહેરના વેપારીઓ અને નાગરિકોએ સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી. તેમણે પોલીસને વધુ સક્રિયતા અને સુરક્ષા વ્યવસ્થાઓમાં સુધારા લાવવાની માંગ કરી. આ ઘટના પછી શહેરના વિવિધ વેપારી સંગઠનો દ્વારા પણ સુરક્ષા વધારવાની માંગ ઉઠાવવામાં આવી છે. પોલીસે આ મામલે ઝડપથી કાર્યવાહી કરીને આરોપીને પકડવા માટે પ્રયાસો શરૂ કર્યા છે.
આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે, એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ, જેમનું નામ સંજયભાઈ પરસાળા છે, તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને આ પોતાના કારખાના ખાતે આવતા હતા. ત્યાં તેમનું ગોડાઉન પણ છે. આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન એમના ઉપર કોઈએ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ. પછી ચેક કરતાં એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા. પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂઆત કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને જે
સીસીટીવી વગેરે કઈ સામે આવ્યું હોય?
અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે, અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે. સુરત શહેરની ઝોન 2ની ટીમ, સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે.